દીવ ઉના રોડ પર સિંહની એન્ટ્રી જોવા મળી. થોડા દિવસે સિંહ રોડ પર આવી જતા લોકોમાં ફફડાટ ફેલાયો. અનેક વખત દરિયા કિનારા વિસ્તારોમાં સિંહો જોવા મળી રહ્યા છે. ગીરથી દૂર સિંહો દીવ પહોંચી રહ્યા છે. આ વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો.
ભાગીએ.
આવી આવી 100%, 110% આવી.
જો એમ શૂટર બધા ભાગવા આવવા દે, અહીંયા આવવા દે, પછી અહીંયા આવે ને પછી ચાલુ કરજો.
આવ્યું ને? હવે ઓલો આવીએ ખર્યો. કાગડા બાગડા બધી ભાગે છે. એ ભૂલો પડ્યો લાગે, બીજું કઈ નહીં ગૌતમભાઈ.
હવે વખરાણો છો ભાઈ, હવે વખરાણો.
હે, વખરા એટલે ઉપર લ્યો, પણ મેં કીધું છૂટો કરી દે. ઉપર લ્યો કાગડા ને.
કરી ગયો પછી. હો ભાઈ બબ્બર.
ઓ ભાઈ, બતાવી દે ને ગૌતમ, આવ્યો હોય હાથમાં. હા, તો જ મને આ વૈરો ને. ઉભો રે, ઊભી રાખો ને, આપણું કામ છે. ઊભી રહી, એમાં હું વાંધો?
એમ છે. હા,
એક નંબર હો ભાઈ.
અવાજ અવાજ કરો, અવાજ.
અવાજ કરો કે દોડી ઓલો બાપો તો બધી હટાઈ ગયો.